ખેડૂત મિત્રો, આજે તારીખ 6/1/2025ના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં કપાસના ભાવમાં ખૂબ સારી એવી રિકવરી જોવા મળી રહી છે. આજની તારીખે કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા અલગ અલગ ગુજરાતના વિસ્તારોમાં કેવા ભાવ રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ તો માણાવદર 1600, વિરમગામ 1461, ધારી 1466, રાજકોટ 1520, ખાંભા 1511, મોરબી 1510, હળવદ 1439, જેતપુર 1511, ધ્રાંગધ્રા 1456, સાવરકુંડલા 1481, અમરેલી 1530, બોટાદ 1510, કોડીનાર 1480, સિદ્ધપુર 1532, હિંમતનગર 1500, જામજોધપુર 1551, બાબરા 1530, ધ્રોલ 1552, ચાણસ્મા 1438, વડાલી 1525, જસદણ 1509, લખતર 1430, વિસનગર 1503, અંજાર 1500, કુકરવાડા 1492, જામનગર 1510, પાટણ 1520, માણસા 1510, કાલાવડ 1499, ગોંડલ 1518. ખેડૂત મિત્રો, ગુજરાતનો સૌથી ઊંચામાં ઊંચો ભાવ 20 કિલોનો માણાવદર ખાતે 1600 જેટલો આજે બોલાયેલો છે. અમારી માહિતી મુજબ ગામડે બેઠા કપાસની વેચવાલીમાં ઘણો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે. આમ જોઈએ તો ખેડૂત મિત્રો, સિઝનની શરૂઆતથી જ કપાસનું વેચાણ છે તે કરી રહ્યા હતા, એટલે અત્યારે મોટાભાગનો કપાસ ખેડૂતોના ઘરમાંથી બજારમાં આવી ચૂક્યો છે, એટલે કદાચ કપાસમાં તેજીની રિકવરી છે તે દેખાઈ રહી છે, કારણ કે કપાસની આવકો સીધી જ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાઈ ગઈ છે, સાવ ઘટી ગઈ છે અને આ વર્ષે ડબલ માર હતો. એક તો ભાવમાં મોટો ફટકો છે અને બીજું કે કુદરતી રીતે પણ અતિ ભારે વરસાદ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં ખાબક્યો હોવાથી ગુજરાતના કપાસના ખેતરો આખે આખા ઘણા બધા વિસ્તારોમાં નાશ પામેલા હતા, એટલે વાવેતરમાં પણ મોટું ગાબડું હતું. સાથે સાથે વરસાદને લીધે બગાડના વ્યાપક પ્રમાણમાં સમાચારો હતા અને ખેડૂત મિત્રોને ઘણું બધું નુકસાન પણ કપાસના ઊભા પાકમાં આ વર્ષે મળેલું હતું. વાવેતરમાં કાપ, કુદરતી ફટકો અને ભાવમાં પણ એક રીતે આપણે જોઈએ તો છેલ્લા 2 વર્ષથી મંદીનો કડાકો હોવાથી ખેડૂત મિત્રો શરૂઆતથી જ વેચવાલી કરીને કપાસમાંથી નીકળી ગયા હતા અને શિયાળુ પાકોના વાવેતરમાં અત્યારે પણ ખૂબ સારી રીતે ખેડૂત મિત્રો મહેનત કરી રહ્યા છે, કારણ કે કપાસમાં ઘણો બધો ખેતી ખર્ચ અને મહેનત તન તોડ રાત દિવસ જોયા વગર મહેનત કરી હતી, છતાં પણ કપાસમાં ખેડૂત મિત્રોને ધાર્યા ઉતારા નથી મળ્યા અને આનો લાભ શિયાળુ પાકોમાં મળી જાય એ ગણતરીએ મોટાભાગના ખેડૂત મિત્રો અત્યારે કપાસની વેચવાલી કરીને ઉત્પાદન તો નથી જ મળ્યું, પરંતુ સારા ભાવ પણ નથી મેળવી શક્યા અને જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રો આવી જ રીતે કપાસમાં આગ ઝરતી ધગધગતી રિકવરી આવનારા સમયમાં કપાસના ભાવમાં જોવા મળે તો જે ખેડૂત મિત્રો પાસે કપાસ છે તેવા ખેડૂત મિત્રોને સારામાં સારી બજાર વધે તો તેનો લાભ મળી શકે. આજે તારીખ 6/1/2025ના રોજ એમસીએક્સ Cotton કેન્ડી આપણી રૂની ગાંસડીનો જાન્યુઆરી 2025નો વાયદો પણ અત્યારે 5 વાગ્યે અને 45 મિનિટની આસપાસ 180 રૂપિયા જેટલો વધીને 54,500ની આસપાસ ચાલી રહ્યો છે, જેમાં બાયર અને સેલર બંનેની, લેનાર અને વેચનાર બંનેની સંખ્યા 13 જેટલી છે. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરના કપાસના ફેબ્રુઆરી 2025ના વાયદામાં વોલ્યુમ સાવ નહિવત જેવું છે અને એપ્રિલ 2025નો એનસીડેક્સ ઉપરનો કપાસનો વાયદો પણ 1508ની આસપાસ બંધ આવેલો છે, જે ઘણા સમયથી 1500ની નીચે ચાલતો હતો. તેમાં વાયદામાં પણ ખૂબ સારો એવો ઉછાળો જોવા મળી રહ્યો છે. અને ગામડે બેઠા પણ કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રોની ગઈકાલે પણ કોમેન્ટ હતી, પરંતુ અમે કામમાં વ્યસ્ત હોવાને કારણે ખેડૂત મિત્રોની કોમેન્ટોના વિડીયોમાં સમાવેશ નહોતા કરી શક્યા. 1510 સુધીના ભાવ પણ અમુક વિસ્તારોમાં ગામડે બેઠા ગુજરાતના ગામડાઓમાં બોલાઈ રહ્યા છે તેવી કોમેન્ટ ખેડૂત મિત્રો તરફથી અમને મળેલી હતી. ખેડૂત મિત્રો, હાલમાં અત્યારે ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે ફટાફટ કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રો બજાર પેરેટીએ કપાસનું વેચાણ કરવા માટે ઘરે બેસીને વેચતા હોય તો તેવા ખેડૂત મિત્રો છેતરાય નહીં અને સારી બજારનો લાભ મેળવી શકે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમારો હેતુ કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ માટેના ક્યારેય અમે માર્ગદર્શન કે વિડીયોમાં માહિતી નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. આભાર.